Dental health education. Filling દ્વારા દાંતના સડાની સારવાર. સડાની સારવાર વિશે જાણતા પહેલા દાંતનો સડો શું છે, તે કેવી રીતે થાય છે તેને સમજવું જોઈએ. હવે દાંતમાં સડો થઈ ગયો હોય તો તેની કેવી રીતે સારવાર થાય તેના વિશે જાણીએ. બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થયેલ એસિડથી દાંતનું ખનીજ બંધારણ ઓગળી જવા દાંતમાં કાળો કે બ્રાઉન કલરનો દાંતનો સડો થાય છે. આ સડો તેના રોગના ક્યાં તબક્કામાં છે, એટલે કે કેટલો ઊંડો છે તે મુજબ તેની સારવાર થઈ શકે. જો દાંતનો સડો ઇનેમલ કે તેની નીચેનું પડ ડેન્ટિન સુધી જ પ્રસરેલો હોય તો તેની સારવાર ફિલિંગ દ્વારા કરી શકાય છે. આ તબક્કામાં દાંતનો દુખાવો થતો નથી, પણ જો આ સડો પલ્પ, દાંતની નસ સુધી પહોંચી ગયો હોય અને દુખાવો થતો હોય તો મૂળિયાની સારવાર કરવી પડે. ફિલિંગ દ્વારા દાંતના સડાની સારવાર એટલે કે સડો ઇનેમલ કે ઇનેમલ અને ડેન્ટિન સુધીનો હોય તો તેની સારવાર કેવી રીતે થાય તેના વિશે જાણીએ. સૌ પ્રથમ દાંતમાં થયેલો સડો ડેન્ટલ ડ્રીલ વડે દૂર કરવામાં આવે છે. સડો દૂર કરવાથી ત્યાં કેવિટી, ખાડો તૈયાર થાય છે, જેમાં ચાંદી અથવા કોમ્પોઝિટ ફિલિંગ મટીરિયલ ભરવામાં આવે છે. આ સારવારમાં ખાસ કોઈ જાતનો દુખાવો થતો નથી, છતાં જો દાંત વધારે પડતા સંવેદનશીલ હોય તો આ સારવાર લોકલ એનેસ્થેશિયા, ખોટું કરવાનું ઇન્જેક્શન આપી, હેઠળ પણ આરામદાયક રીતે કરી શકાય છે. હવે આપણે દાંતમાં ભરવામાં આવતા ફિલિંગ મટીરિયલ ચાંદી અને બીજું કોમ્પોઝિટ વિશે ચર્ચા કરીશું. ચાંદી એ મજબૂત મેટલ છે, જે ખાસ કરીને પાછળની દાઢોમાં ભરવામાં ઉપયોગ થાય છે. દાંતમાં સડો દૂર કરતા પડેલા ખાડામાં ચાંદીને મજબૂત રીતે ફસાવવામાં આવે છે. તે દાંતના બંધારણ સાથે બંધ બનાવતી નથી, તેથી તેમાં લીકેજની ક્યારેક સમસ્યા રહે છે. તેમજ તેનો કલર કાળો મેટાલિક હોવાથી દેખાવમાં ખરાબ લાગે છે, તેથી આગળના દાંતમાં તેનો ઉપયોગ કરી શકાતો નથી. કોમ્પોઝિટ ફિલિંગ એ ચાંદીનો બીજો આધુનિક અને ભરોસાપાત્ર વિકલ્પ છે. કોમ્પોઝિટ એ પ્લાસ્ટિક ડેન્ટલ રેઝિન હોય છે. તેને અલ્ટ્રાવાયોલેટ લાઇટ દ્વારા કડક કરવામાં આવે છે. તે મજબૂત, ટકાઉ, દાંતના કુદરતી કલર જેવું હોય છે, જે દાંતને કુદરતી દેખાવ આપે છે અને બીજા ફિલિંગ કરતાં મજબૂત, ટકાઉ હોય છે, જે દાંતના સૌંદર્યને કુદરતી બનાવે છે. કોમ્પોઝિટ દાંતના બંધારણ સાથે મજબૂત બંધ બનાવે છે, જેથી તેમાં લીકેજની સમસ્યા રહેતી નથી. કોમ્પોઝિટ દ્વારા તૂટેલા, કાળા થયેલા તેમજ સડી ગયેલા દાંતને ફરીથી આકર્ષક બનાવી શકાય છે. આ સારવાર એક જ મુલાકાતમાં થઈ શકે છે. જો દાંતનો સડો ઊંડો હોય અને પલ્પ, દાંતની નસ સુધી પહોંચી ગયો હોય તો દાંત બચાવવા માટે મૂળિયાની સારવાર RCT ની જરૂર પડે છે. જો દાંતમાં સડો થઈ ગયો હોય તો રાહ નહીં જોવાની કે કાંઈક તકલીફ પડે એટલે કે દુખાવો થાય ત્યારે ડોક્ટરની મુલાકાત લેશું. દુખાવો થાય ત્યારે હંમેશા મોડું થઈ ગયેલું હોય છે. દુખતા દાંતમાં પછી RCT કરવી પડે અથવા તો દાંત જ કઢાવી નાખવો પડે. જો RCT થી પણ દાંત બચી શકે તેમ ન હોય તો ડહાપણ ભર્યું એ જ છે કે સમયસર દાંતના સડાની સારવાર કરાવી લેવી.